વડોદરામાં વડતાલના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ મામલે પોલીસ દ્વારા જગત પાવન સ્વામી વિરુદ્ધ પોક્સો હેઠળ ગુનો નોંધ્યો છે અને તેમજ જગત પાવન સ્વામી 2 વર્ષ પૂર્વે વડોદરા છોડી વડતાલ જતા રહ્યા હતા અને ત્યારે પોલીસ ફરાર આરોપી જગત પાવન સ્વામી શોધખોળ હાથ ધરી છે અને તેમજ આરોપીની વિદેશ ભાગી જવાની પણ શક્યતા હાઈ લુકઆઉટ નોટિસ પણ જારી કરવામાં આવી છે. અને વડતાલ સ્વામીના સંપ્રદાય ત્રણ સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી હતી અને આ પીડિત સગીર અવસ્થામાં હતી ત્યારે તેની સાથે દુષ્કર્મ સ્વામીએ દુષ્કર્મ આચર્યું હતું. અને વડતાલના સ્વામીના કોઠારી સ્વામી તરીકે ફરજ બજાવતા જગત પવન સ્વામી સામે યુવતીને આક્ષેપ કર્યો હતો. અને 2016 14 વર્ષની સગીરા સ્વામીના મંદિર ખાતે રહેવા ગઈ હતી. અને જગત પવન સ્વામી પિતાએ જણાવ્યું હતું કે વિદેશમાં ગયા ત્યારે સગીરા માટે જગત પાવન સ્વામી ગિફ્ટ લાવવાની વાતો કરતા હોવાનું ફરિયાદમાં પીડિતે જણાવ્યું છે. અને યુવતી સાથે દુષ્કર્મની ઘટના 2016માં બની હતી અને જ્યારે તેની ઉંમર 14 વર્ષની હતી અને જગતપાવન સ્વામી સગીરા માટે ઘડિયાળ ગિફ્ટ લાવવામાં ઘડિયાળ લાવવા માટે શહેર આરતી ચાલુ ત્યારે સગીરાના મંદિર નીચે સ્ટોર રૂમમાં બોલાવી અને સગીરા પર પાવન સ્વામી મંદિરે પહોંચી દુષ્કર્મ ગુજાર્યું હતું. કોઈને કહીશ તો તારા બાપ તારા પરિવારને પતાવી નાખીશ જણાવ્યું હતું કે દુષ્કર્મી જગત પાવન સ્વામી હાલમાં વડતાલ ખાતે રહે છે અને દુષ્કર્મની કેસ નોંધાતા આરોપીને સ્વામી ભૂર ભૂર ઉતરી ગયા છે.